गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ટીના બેટા,
હા બા, બોલો.
બે તો દે. આ પેલા પરોણા આવે છે, એનું ખાવાનું શું કરશે?
પણ વહુ નથી ઘેર,
તો જઈને તેડી આવો.
તો હું તેડી આવું તો.
હા, તો તેડી આવો તે.
તેડી આવો તો.
એ આવે તો ચાર થાય.
ખોણ લાવવાનું છે તો.
ખોડ
ખોણ ખોણ
ખોડ મેં કીધું ખોડ.
ના, ખોણ લાવવાનું છે.
હા, દોડો, તેડી આવો.
ના ભલાઈ,
હા,
મારા બેટાને વાંચીને તો રૈડું તો ખૂબ જ વાયુ પરું છે.
રાયડું હોય તો કેટલું વાયેલું છે જુઓ કે ઓન તો ઓન તો મજા છે.
હા, રૈડો હારો છે. હા, રૈડો હારો દેખાય છે.
ના, મજા છે, મજા હો એને.
હા, વાવેતર બાવેતર બધું સારું છે.
કમ્પ્લીટ છે ને.
હવે
આ તો ઢોરે રાખતા હશે ને, ચીકુડી વાવે છે કે
હા, કાચ સારો છે તો ખરો.
હવે
હા, માલ બીજો હશે ખરો વજન હો.
માલ ખરો.
હા,
આ આવ્યો. બે ઊભી જ નહીં રહી તો ત્યાં મેલવાનો છે.
હે?
બે ઊભી જ નહીં રહેવાની.
અને શાકભાજી એ વાયેલી છે.
હવે શાકભાજી એનું તો મજા છે હો.
હવે
હા,
હો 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 હો, આવરા આવરા આવરા, કેમ છો?
શું ભાઈ, શું કરો છો?
એ આવો, રામ રામ.
આવો, રામ રામ. જો જો, વાહ બસ.
શું કે શાંતિ? કેવું ચાલે છે?
ના ટીના, ના કેટલે જવા તો કુએ ભરવા જતો છું.
એ આઈ આઈ. ના ના, ઘરમાં જ જોતો.
અરે ચા મેલ્યા, કોરોના છે હવે પાણી.
પણ કીધું તો ખરે કે બાડી રીંગણે છે.
હા, વબલ્યો.
ના રેડા પર તો મેલે હવે.
હા વબલ્યો મહેમાન, અમારે ચા પીવાનું મોડું થાય, અમારે આગળ કોમ છે.
હા, ના હોય, ના ના બુડા, ના થાય, ના થાય.
ના ના, કોમ છે થોડું.
હા, પીંદો આટલા આયા છો ને,
આ પાણી પીધું તો આવી ગયો ચા.
ના ચાલે એવું.
ચાય ચા જ છે મારો. દોડો તો ભે ધોઈ નાખો હવે તો ચા મેલો થોડો કાઢો કોણ
તો કોણ કાઢ હે ગાડી.
હું શું વાત કરું?
હા બોલો.
ઇન્જન જો સારું કરી શક નહીં
કર્યું છે બધું છે, પણ આ રીહણે બેઠી છે રોડ.
એમ તો આમાં કંકુતરી કેમ નથી આલી?
હોય અમારું તો હવે હું એકલો છું, હવે ચોય જઈ કહેતો છું ને હવે
હા હા, વાત તો હાચી તમારી. એક આવા હાથે પહોંચી ના વળાય, એ તો મને ખબર છે.
એ તો ભાઈ કાર. હા,
આ તમાર ભૈરો
બૈરો જ્યું છે
ક્યાં જ્યું છે?
પિયરમાં મળવા.
મળવા ગયું છે.
હોય, એક રેડે ગયો ને એક મળવા ગયો. અમારે તો
બેઠા બે એકલા.
બેઠા તો શું કરો, બાપ બેટો બે ઘેર.
સારું સારું, તો વાવેતર તો ઘણું કર્યું છે તમે.
જો જોયા વાળો ફોન લાયો.
ઓ મેડમ, તમે બેહો પરોણો, હું પેલી ભેળા જતા આવું.
આ બેઠા.
થોડી છે હાજી છે, મારું ઉપર છે તાર તો આમાં
આજુ પણ આ કેળી નહીં ખબર.
તમારે સારું છે.
મારી બેટી ભે તો ખડી છે. એ બેટા ટીના નથી ઉભી રહ્યા, મારી ખડા છે.
તો હું પગ પકડો
તો પગ પકડ. આ તારું મોઢું જાવળ છે ને કે મોઢું તોડી નાખશે, દોત બધા ભો પડ્યા છે.
બરોબર તો કોણ તો નાખ્યું છે ને,
કોણ તો ખાઈ રહી છે.
તો હવે
આ તું પગ પકડ ને તારું મોઢું દાવળ છે.
પરુણ આબાના છે બીજા,
બીજા તો આવે પણ પેલા બેઠા એના જ નચીન પાવા.
તો બીજા આબાના છે.
બીજા તો શોખ આવતા. હે હા હા, એટલે મારે બેટી પોતલો કરો છે.
હા
હે
લે ખા. હા રે હા
હે, આ મારી બેટી આમ પાડી ગેમ કરે છે. અલી ટીના મારી
હવે તો
પકડ પકડ પકડ. હા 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 હા, મારે બેટા તો કોઈ દોવા જેમ નહીં ટીના.
થોડો ઉકાળો મેલો તાર, બીજું કરો તાર.
હડો તા કોક ઉકાળો કરીને પાવો.
હેડો તો
એ રૂપથી રૂપાળા તમે લાગો ઘણા વાલા મને.
અહીંયા અહીંયા મજા આવે. આ દિયાની મજા કાઢવી છે. હેડો તાર.
ઝાટકો ચાલુ નહીં.
સારું છે હો. કાઢી કાઢ. તો જેવું હોય તો ઢોરો અને આ ગાય
ધોરણ માલ એકલા ઠાર છે. એટલે અરે જાફરું સાહેબ દોવા જઈએ છે.
હેડો ઊભા મત રહો. એ ના દે આકડા રાતનું તાર તો તમે જુઓ.
થોડું હળગાવ છે.
એ આવરા પરુણો, આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો રોમ રોમ.
ટીના
હા તમે કેમ હુકાઈ ગયા છો આટલા?
અમે તો હુકાઈ ગયેલા છે.
ઓ મોઘો ના ભરો સોટ્યા મણો.
ચમ
મોસો નથી આપણે, તમને ખબર તો છે. તમે ક્યાં ગમ
એ હશે ને મોસો
અમે
સમજો કેવો હેડે લ્યો.
અમે ગોમ તો હજુ જ ના
હેડે હારું, એટલે તમને વાઈન ચા પાણી કરાવી છે કે નહીં?
એ મેલે સાલું
ચા તો મેલ્યો.
બે દૂધ તરત જ લાઈ.
તાર બે દોવા ગયા છે.
બે માર બેટો વટી આજ દો તો પાડું મરી ગયું છે, દો ડેમ છે ને.
તમે
આવો એને ક્યાંથી પકડી લાયા છો એને?
ઓયને પકડી લાયા છે, ઠીક ઠીક લાયા, ઘરેથી લાયા. એટલે મહેમાન ચાર આયા?
નવારમાં આપણે ચાર ને આયા છે.
તો મેં આ પાણી બીજું પાયું છે.
કોણે પાયો હવે ટીનિયા કીધું ચા મેલ્યા મેલ્યો છે, શું કરે છે?
બે તો લગાઈને આવ્યો છું.
લાવ લાવ હેડો.
તો ઉકળે તારે ને.
તો ઉકાળો. આ બાવડા મહેમાનો ખોટી પાછી કેટલી ગળા છે?
બાડીએ ને એને કે ધણે દોધ બેડી બેડી.
હલો. ના ના, આરો જ નંબર છે. આ નંબર પર તમે આવી જાઓ. હા, વીસ લાખ છે. હા, નાખો.
આ મારા કેવી વાતો કરે છે જુઓ કે.
હા,
એનાથી પરુણા
જો જવાના તો એને કે પછી તો હું કેશ કરી.
આ તો હતો ને પેલો તો ઓળખે તો આપણે ઘરનો છે.
હા યા
હરખાઈ
બોલો.
તું આ વીસ વીસ લાખની ફોન વાત કરી છે.
હવે એના પૈસા ની વાતો છે હવે કે આપણે તો શું ખબર.
અલ્યા હમણે રૂ ભરાય તો દસ ટરપા, એટલે એનો પૈસા આવે.
હા ઓહો, તો અમને અલગ બાયડી તેડવા જાવ તો ઉસીના.
તમે યાર મહેમાનને ચા પાઓ,
ચા તો પછી પાવો છો.
પછી વાત કરો, પછી વાત આ તો
અરે મહેમાન તો બોલવા દેતા નહીં.
ઉકલ્યો કે ના ઉકલ્યો લ્યા?
લા બાયરો મોડું થાય છે અમારે તો યાર. અમારે
અલા પણ દેતવા તો હળગાય હળગાવવાનો તો ઉકળે છે, હળગાવવાનો નહીં ઉકળે.
હળગાવો તો હળગે છે હળગે.
એટલે મહેમાન હું તો હોટલમાં પાઈ ગયો પણ છૂટા જ નહીં.
છૂટા નથી?
ના
છૂટા તો આપણે કરાવી છે અહીંયા ઘણા.
ફોનમાં
ફોન છૂટા કરી આલજે. ફોન પે તો એને છે છે કે ફોન પે?
ના ના, અમારા વન પાસે છે છૂટા. છેલ્લા છૂટા છૂટા છે.
હા લાય ચા.
લો ચા પીરો.
મહેમાન ના આલો.
તમે મહેમાન જ છો તાર?
પેલા મોટા રહી ના આલો પેલા.
ના ના પેલા પરોણો.
બસ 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 બસ.
હા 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 હા
પેલા મોટા રહી ના આલો.
મારું મોસું નાખ્યું તો શું આમાં રાતો ધોળો છે?
એટલે બે તમને ખબર તો નહીં પીતો ચા, એ ના લો. તમને ખબર તો છે કે બે નથી ઉભી રે.
લે પીવો પીવો થોડો પીવો.
ના.
હો હો લો હો લો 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 પેલા પરોણો હોય પછી આપણે આપણે ઘરના હોય. આ પરોણો ના આવો.
તમે ભે દોવા નતા ગયા
ના બસ, હું તો નહીં પીતો.
બે મારા બેટે પાડું મારી ગયું છે, હવે શું ચૂ કરું છે?
એમ?
થોડું થોડું કાઢતો તો અત્યારે જે મારે પાટો થોડે હું તો પડ્યો આમ.
સારું, આપણે ઉકાળે બરોબર.
શું કરો કહો? દુકાન થઈ છે દૂધે લાવો દુકાન.
અલા દૂધ વાળા હોય તો એને ગણી ગળાય જ નહીં. ચા ભા ઉકાળો તો હારા હારા ઠેડ્યો જાય.
જબર હેડે.
ગોતડી પાતળી છે.
હા હા, પેલો ખાડો હતો એમાં નાખવાનો છે.
સમજ્યો? કોઈને ગોતડી ભાળા એ આ એનું શરીર જો, ગોતડી તો ચવડી છે.
હા હા, એ પસાર પસાર ટોલે એમાં નાખવો પડે. પછી બીજો તમે તાર એવું એમ બીજા કેટલા આવશે?
તમે તાર કશો વાંધો નહીં, દોઢસો હોય તો દોઢસો નાખજો, પણ કોમ આપણે કેવું જોવે?
એટલે અરે ખોટા કોણ બાળી છે અમારા?
વાત આવી છે હો.
વેટી જેવું.
બબલ્યું આ ખોટા કોણ?
હે
બા, આ તો ફેંકે છે.
હા
ના ના, આપણે એવું હોય તો પેલું જેસીબી લાવશે રૂ,
તો ખબર છે બડા, તું ના કહેતો મને.
જેસીબી લાવશે રોડો.
પૈસા તો આપણે પડ્યા છે.
એટલે અમાર તો મોટિયાળા પરણાવે ત્યાં કોઈ દાડો વહુ તો જાતી જ નહીં.
આ પેલા કીધું કે દસ લાખ પકડાવા તો મારો બેટો નહીં આવ્યો.
આ એ તો વાયન તો ના રે, આ તો મહેમાનો ને ઉકાળવા પાવે છે, વાયન વહુ ના રે.
આપણે ખૂણા ખૂણા પડ્યા છે, શેપટ વળગી શેપટ પૈસા બાલ.
હા ના રે, અમારે આર્યો કે
આપણે હવે નીકળશે.
હાવ હેડો.
ના, એમ તો એ તો ભણે છે હાલ.
એટલે બેહો ગયા રોટલા ખાઈને જાતું.
નાતા નહીં, મહિનામાં એક
ના ના રોટલા નથી ખાવા.
ના
વખત નાવા છે.
ના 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 બબલ્યું રોટલા નહીં ખાવા.
ના, ખાઈ જાતું, ખાઈ જાતો લે.
ના ના ચા
અલ્યા
ના, અમે હવે
પીધો એટલે આવી રહ્યું આવી ગયું આવી ગયું ચા પીધો એટલે આવી ગયું.
એવું ના, તમે કોક દાડો આયા
અમે હવે હેડો પરા.
હવે
ખાઈને જાતો લે.
ના ના, અમારે
તમે
હેડો આપણે
આપણે હેડો, મોડું થાય. હવે
ઓ બરોબર, ખાઈને જાતો.
બધા પૈસા આવી ગયું.
દાડો દાડો બા હોય તો દાડો.
લે આવજો.
અમારે છે ને ભાઈ, આ પેલો ઢાઈ ખમી કે હોય નહીં એટલે ખબર ને એટલે
એ એ અમારો એ અમારો છે, તમારો
હા
આ પેલું શટર લાવવું હતું ને, શું કહેવાય,
કોઈ પહેરવા લાવી નહીં.
સટર સટર હોય.
શટર આવે ને એ લાવવું હતું પહેરવા.
શટર ના આવે, જેકેટ આવે.
આઈ જાકે પણ હું તો આ ઘંટા છે, મને શું ખબર પડે એમાં.
લેડો
કોઈ ફૂંચી ખાવાય છે ને અને આપણે અભળા હતા
જેવડી જેવડી વાતો જેવડી કરે, દસ હજાર ને વીસ લાખ ને પચીસ લાખ.
અને જેસીબી કોઈ તો અમને ઘેર તો ફૂંચી ખાવાય નહીં.
કશું છે ને. એટલે હું એક દાડો ગયો હતો ને તો એનાથી નેટ પૂછ્યો ને હાર્યો તો એનાથી તારે
હા એમ એટલે તાર મન ફોન ના કરે.
એટલે એના તો હું હોદનો ઘેર આવતા આવતા તો
એટલે પાકશી અમાર માસી રહેતા તો અહીંયા હું તને ફોન કરીને મેલા પૂછ્યો શું પડ્યા રહ્યો તું?
એટલે પણ આપણને એવી શું ખબર તમારી માસી અહીંયા રહે છે.
હવે જોડમાં અહીંયા અમાર માસી રીત છે.
આ તો પણ.
મહેમાન હારા
સારા તો
ઉકાવા ચા પાયા છે.
અને મોટી મોટી ભયડી છે કે અમારે વહુ રીહને બેઠી છે. પેલા ડોહાન બૈરું તો ભૂસે મરી ગયું છે, કોઈ ખાવાય નહીં ઘરમાં.
ઓવે ઓવે
આમ વાતો કરી મોટી મોટી.
ઓવે. અને હું શું કહેતો હતો, સો રૂપિયા નાખો મારા ખાતામાં.
હા લે આ ચોસી એટલે પણ ચો સો રૂપિયા નહીં, એક રૂપિયો નથી, હોની વાત મત કરી.
એટલે હમણાં તમે કહેતા હતા કે વીસ લાખ નું કે આવી છે બધું.
હા હા.
એ તો વાતા ના હતા, ખાલી કહેવાનું હોય. જેમ કે પેલા ટીંગો ની જેમ હમણાં તારી બાયડી ઘટાવે, સમજ્યા?
ઓવે, એવું હતું.
હોય એ મહેમાન થયા તારે તાર વહુને મોંમાં થતા હતા.
હા.
नन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।